૨૧મી મે ૨૦૨૫, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આ સમસ્યાનો જવાબ આપે છે. ઉદ્ધાર એ જ પામશે અથવા પુષ્કળ ફળ એ જ પામશે જે ઈસુને ડાળી જેમ વેલાને વળગી રહે છે તેમ વળગી રહેશે. પોતાના શિષ્યોને ઈસુ ડાળીઓમાં ઉપમા આપે છે અને પોતાને વેલાની. ડાળીનું કાર્ય એ છે કે તે ફળ આપે. જે ડાળીએ ફળ આપ્યા એ ડાળીનો ઉદ્ધાર થયો કહેવાય. પર્યાવરણની આ તો સર્વવિદિત હકીકત છે કે ડાળી વેલાથી અલગ થાય તો ડાળી ફળ ના આપી શકે. ડાળીનું વેલા સાથે જોડાઈ રહેવું એ જ ડાળીનું જીવન છે. એટલે ઉદ્ધાર એનો જ થશે જે ઈસુને વળગી રહેશે. સુન્નત તો બાહ્ય નિશાની છે. બાહ્ય નિશાનીની જરૂર નથી. જરૂર છે એકમાત્ર ઈસુને વળગી રહેવાની.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.